નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ. ઊંઝા બારસો એકત્રીસથી સાત હજાર પાંચસો પચીસ રૂપિયા, રાજકોટ અગિયારસો સાઠથી અઢારસો પચાસ રૂપિયા, પાટણ ચૌદસો રૂપિયાથી ત્રેવીસો એંસી રૂપિયા. આ હતા આજના વરિયાળીના ભાવ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ વાર સોમવાર. ઊંઝા ચુમ્માલીસો બારથી સાત હજાર ચારસો પંચાવન રૂપિયા, રાજકોટ એકતાળીસો પંચાવનથી છ હજાર ત્રણસો પચાસ રૂપિયા, બોટાદ સાડત્રીસો પચાસથી છ હજાર પાંચસો એંસી રૂપિયા, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર નવસો નેવું રૂપિયા, જસદણ ચાર હજારથી છ હજાર રૂપિયા, જેતપુર પંચાવનસોથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા, અમરેલી છત્રીસોથી છ હજાર બસો પચીસ રૂપિયા, મોરબી છત્રીસો એંસીથી પાંચ હજાર સાતસો સિત્તેર રૂપિયા, બાબરા બેતાળીસો પચાસથી પાંચ હજાર ચારસો ત્રીસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી પાંચ હજાર વીસ રૂપિયા, અંજાર સુડતાલીસો એંસીથી છ હજાર ચાળીસ રૂપિયા, પાટણ પાંત્રીસોથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા, કાલાવાડ પિસ્તાળીસોથી પાંચ હજાર છસો પાસઠ રૂપિયા, ધ્રોલ પાંત્રીસો એંસીથી આડત્રીસો પચાસ રૂપિયા, થરાદ પિસ્તાળીસો પચાસથી પાંચ હજાર સાતસો વીસ રૂપિયા.